સમાચાર આવી રહ્યા છે સાબરકાંઠાથી. સાબરકાંઠાના ઇડરમાં બોર્ડ વિનાની સરકારી ઓફિસ. નેશનલ હાઈવે ઓથોરિટીની સરકારી ઓફિસમાં બોર્ડની અછત. નેશનલ હાઈવે ઓથોરિટીની ઓફિસનું નવીનીકરણ થયું, પરંતુ બોર્ડ માટેનું બજેટ ખોરવાયું. નેશનલ હાઈવે મામલે ખેડૂતોના વિરોધ વચ્ચે સરકારી કચેરીમાં લોલમલોલ. તો સ્થાનિક ખેડૂતો રજૂઆત માટે અટવાયા. તો સાબરકાંઠાના ઇડરમાં બોર્ડ વિનાની સરકારી ઓફિસ, નેશનલ હાઈવે ઓથોરિટીની સરકારી ઓફિસમાં બોર્ડની અછત. નેશનલ હાઈવે ઓથોરિટીની ઓફિસનું નવીનીકરણ પણ થયું, પરંતુ બોર્ડ માટેનું બજેટ ખોરવાયું. નેશનલ હાઈવે મામલે ખેડૂતોના વિરોધ વચ્ચે સરકારી કચેરીમાં લોલમલોલ.